બાવીસ તારીખે અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ દેશમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો છે. માંગરોળના તરસાડી ખાતે મહાદેવ મંદિરની સાફ સફાઈ સાથે સાથે ધારાસભ્ય દ્વારા માંગરોળ તાલુકામાં એક લાખ દીવડાનું વિતરણ કરવામાં આવશે. પાંચસો વર્ષ બાદ અયોધ્યામાં બાવીસ તારીખે રામલલા બિરાજવાના છે, ત્યારે આખા દેશમાં દિવાળી જેવો માહોલ છે. દેશના વડાપ્રધાનના આહવાન બાદ આખા દેશમાં મંદિરોની સાફ સફાઈ કરવામાં આવી રહી છે, ત્યારે આજે માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપત વસાવા દ્વારા આજ રોજ માંગરોળના તરસાડી ખાતે મહાદેવ મંદિરમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. ઉપરાંત તરસાડી ખાતે બાવીસ તારીખે ઘરે ઘરે દીવડા પ્રગટાવવાના આશયથી દસ હજાર દીવડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. એકવીસ તારીખ રાત સુધીમાં આખી માંગરોળ વિધાનસભામાં એક લાખ દીવડાઓનું વિતરણ કરવામાં આવશે.
મિત્રો, સમગ્ર દેશના કરોડો કરોડો હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર એવા ભગવાન રામ આવનારી બાવીસમી તારીખે અયોધ્યાની અંદર એમની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એનો એક અનેરો ઉત્સાહ સમગ્ર દેશવાસીઓની અંદર જોવા મળી રહ્યો છે. જે પ્રકારે દિવાળીનો ઉત્સવ મનાવતા હોય એના કરતાં પણ વધારે ઉત્સાહ પ્રજામાં જોવા મળી રહ્યો છે અને એના જ ભાગ સ્વરૂપે આજે સમગ્ર દેશની અંદર ગામડાના મંદિરોની સફાઈ પણ થઈ રહી છે. આવનારી બાવીસમી તારીખે તમામના ઘરો ઉપર રોશની લગાડવામાં આવશે, દીવડા પ્રગટાવવામાં આવશે, રંગોળીઓ પૂરવામાં આવશે. ત્યારે માંગરોળના ધારાસભ્ય તરીકે માંગરોળ, ઉમરપાડા અને તરસાડીની અંદર આ વિસ્તારની બહેનોને એક લાખ જેટલા દીવડા વિતરણનો કાર્યક્રમ આજે સમગ્ર વિધાનસભાની અંદર ચાલી રહ્યો છે.
Bureau report, R N News, Mangrol.